પરપ્રાંતમાંથી વિદેશી દારૂની આયાત કરીને ટ્રેન મારફતે હેરાફેરી કરતા ત્રણ ઇસમોને ઉધના રેલવે સ્ટેશન ખાતેથી ઝડપી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત રેલવે એસીબી યુનિટ, વડોદરા જીઆરપી. સુરત શહેરના ઉધના રેલવે સ્ટેશન પાસે આવેલ દક્ષિણ યાર્ડ ટ્રેન નંબર વીસ નવસો ત્રીસ ઉધના વીકલી સુપરફાસ્ટ એક્સપ્રેસ ટ્રેન ધીમી ગતિએ ચાલતી હતી. તે સમયે ટ્રેનમાંથી ઉતરતી વખતે ત્રણ ઇસમો નામ પ્રદીપ અમૃતલાલ, રહેવાસી ગડોદરા, બે ગોવિંદ જનક ચૌહાણ, રહેવાસી લિંબાયત અને ત્રણ ભાવેશ ઉર્ફે છોટુ, પાંડેસરા હાઉસિંગ, બમરોલી રોડવાળા પાસેથી ચાર રેક્ઝિનના બેગોમાં ભારતીય બનાવટના સોફ્ટ દેશી સંતરાની બોટલો તથા બિયરના ટીનો, જેની કુલ કિંમત સાઠ હજાર પાંચસો ત્રીસ તથા ત્રણ મોબાઈલ ફોન, જેની કિંમત છ હજાર મળીને કુલ છાસઠ હજાર પાંચસો ત્રીસના મુદ્દામાલ સાથે રેલવે પોલીસ સ્ટેશન પાર્ટ સીના જુદા જુદા ગુનાઓ રજીસ્ટર કરીને દારૂનો જથ્થો મંગાવનાર ઇસમને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ ઇસમોને મુદ્દામાલ સાથે આગળની વધુ કાર્યવાહી સુરત રેલવે પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરીને પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.